નમસ્તે, ગુડ ઇવનિંગ. આજે આપણે દિવસ 4 બુક રીડિંગ અહીં બધું તમને મદદ કરવા માટે છે. મેટ કેન સરની ખૂબ જ બ્યુટીફુલ બુકનું ભાષાંતર કરીને હું તમારી સમક્ષ રીડિંગ કરી રહ્યો છું. ગઈકાલે જે લાસ્ટ ટાઈમ જે આપણે બુક રીડિંગ કરેલું એમાં આપણે જોયું લાસ્ટ પાર્ટ કે કઈ રીતે આપણે યુદ્ધના ટૂંકાક્ષરને વિપરીત કરવાથી આપણે આધ્યાત્મિક પ્રવાસ પર આગળ વધી શકીએ છીએ. તો એ પ્રકરણ 2નો એ ટોપિક છે એ છે ફ્રોમ વોર ટુ રો, એટલે કે જ્યારે વોરના અક્ષરોને ઉલટાવી રહ્યા હોય ત્યારે રો શબ્દ તેના વિરોધી સમકક્ષ તરીકે જોઈ શકાય છે. જેમ જેમ રોનું ટૂંકું નામ ડીકોડ કરવામાં આવે છે તેમ આપણા આત્માના કુદરતી લક્ષણોને પ્રકાશ અને અંધકાર વચ્ચેના અવરોધને બદલે સ્ત્રોત સાથેના સંવાદ તરીકે આધ્યાત્મિક પ્રવાસને મંજૂરી આપવા માટે ખુલ્લા પાડવામાં આવે છે. આત્મા પહેલેથી જ જાણે છે કે પ્રકાશ અહીં અંધકાર સાથે લડવા માટે નથી, તે અંધકારને તેના દુઃખમાંથી છોડાવવા માટે અને તેને સૌથી વધુ વિચારશીલ અને અધિકૃત રીતે પ્રકાશમાં પરત કરીને પૃથ્વી પર મોકલવામાં આવ્યો છે. જ્યારે અહંકાર દ્વારા આધ્યાત્મિકતાની શોધ કરવામાં આવે છે ત્યારે પ્રકાશ માટે જગ્યા બનાવવા માટે ધ્યાન અંધકારથી છુટકારો મેળવવામાં આવે છે. હૃદય કેન્દ્રિત માર્ગ સાથે, જો કે આપણે હવે ધ્રુવીયતા સાથેની લડાઈમાં ફસાયેલા નથી, જ્યાં સારું ખરાબનો વિરોધ કરે છે અથવા પ્રકાશ તેના પડછાયાને નકારે છે. તેના બદલે આપણે સમય અને અવકાશમાં આત્મા કુદરતી રીતે કેવી રીતે વર્તે છે તે શીખી રહ્યા છીએ. જેમ જેમ આપણે WARથી રોમાં સ્થાનાંતરિત થઈએ છીએ તેમ આપણે સુખાકારીના ઉદ્દેશક બનીએ છીએ, જેઓ આપણા આત્માના વિસ્તરણ માટે પ્રકાશ કેળવે છે. જેમ જેમ આપણું સ્પંદન વધે છે તેમ તેમ કોઈ પણ અચેતન પેટર્ન, પીડાદાયક સ્મૃતિ અથવા અંધકારનું અભિવ્યક્તિ તેના સ્ત્રોત પર પાછા ફરવાના મિશનને પૂર્ણ કરવા માટે કુદરતી રીતે ટ્રાન્સમિટ થાય છે.
The Buddha doesn't fight. Buddha લડતા નથી. નેક્સ્ટ ટોપિક છે, WARથી RAWમાં સ્થળાંતરનું સૌથી સ્પષ્ટ પ્રદર્શન બુદ્ધની વાર્તામાં જોવા મળે છે. ઐતિહાસિક રીતે દર્શાવવામાં આવ્યું છે તેમ બુદ્ધ જ્યારે બોધિ વૃક્ષ નીચે બેઠા હતા ત્યારે તેઓ રાક્ષસોથી ઘેરાયેલા હતા. ઘણા લોકો આને સત્યની શુદ્ધતામાં નિશ્ચિતપણે સ્થાન આપવાના પ્રયાસમાં અહંકાર અથવા નશ્વર ઈચ્છાઓના મોહક ગુણોને નકારવા માટે બુદ્ધની આવશ્યકતા તરીકે જુએ છે. અલબત્ત, ઇનકાર કરવા માટે કંઈ પણ હોવું એ અહંકારનો દ્રષ્ટિકોણ હોઈ શકે છે. બુદ્ધના વિઝ્યુઅલ ચિત્રો તેમને તેમના હાથ દરેક બાજુએ કુદરતી રીતે આરામ કરે છે, આંખો સંપૂર્ણપણે બંધ કરવાને બદલે ખુલ્લી તિરાડ સાથે દર્શાવે છે. જો બુદ્ધની આંખો બંધ હોય તો ઉપદેશ અહંકારથી દૂર રહેવાની અથવા અહંકારથી દૂર રહેવાની જરૂર સૂચન કરે છે, જેથી પરોઢ સુધી જ્ઞાન પ્રાપ્ત થાય. તો my dear friends, એવું કહે છે કે ભાઈ, બુદ્ધ ભગવાન જ્યારે ધ્યાનમાં બેઠા હતા ત્યારે એ બોધિ વૃક્ષ નીચે, ત્યારે એમાં એમને બહુ બધા રાક્ષસો એટલે મોહ માયાના ચિત્રો સામે આવતા હતા અને બુદ્ધ ભગવાન એમને નકારતા હતા એવું બતાવવામાં આવે છે. પરંતુ અહીંયા જ્યારે વિઝ્યુઅલ ચિત્ર આપણે જોઈએ તો એમાં એના બંને હાથ કુદરતી રીતે એકદમ આરામની સ્થિતિમાં છે અને આંખો સંપૂર્ણપણે બંધને બદલે થોડી તિરાડમાંથી જોઈ રહ્યા છે. એનો મતલબ એમ છે કે એ અહંકારનો વિરોધ કરતા નથી. તો ઉપદેશ અહંકારથી દૂર રહેવાની અથવા અંધકારથી દૂર રહેવાની જરૂર સૂચન કરે છે, જેથી પરોઢ સુધી જ્ઞાન પ્રાપ્ત થાય. તેના બદલે બુદ્ધની આંખો ખુલ્લી રહે છે અને દરેક બાજુએ હાથ આરામ કરે છે. તે દર્શાવે છે કે સત્ય કેવી રીતે અંધકારનો વિરોધ કરવા અથવા તેને કોઈ પણ રીતે નકારવા માટે નથી. બુદ્ધ રાક્ષસોની હાજરીમાં પણ શાંતિની સ્થિતિમાં છે, કારણ કે તેમણે અંધકારના પરિવર્તક, અહંકારના ઉદ્ધારક, પ્રકાશના ઉદ્ધારક અને સુખાકારીના ઉદ્ઘોષક તરીકે તેમના સાચા સ્વને સાકાર કર્યા છે. વિકસતા આધ્યાત્મિક ગુરુ તરીકે વોરને રોમાં ફેરવીને તમારી પાસે જીવનના રૂપકાત્મક બોધિવૃક્ષ હેઠળ જ્ઞાનની તમારી પોતાની ગહન ક્ષણો હશે. આમ કરવા માટે રોના તત્વોની શોધ કરવી આવશ્યક છે. તો એમ આપણે વોરને રોમાં ફેરવવાનું છે, એટલે કે વોર એટલે વરી, એન્ટિસિપેશન અને રિગ્રેટ. એ ત્રણને હવે આપણે રોમાં ફેરવીશું. RAW begins with respect.
તો રોની શરૂઆત થાય છે રિસ્પેક્ટથી. રો આદર સાથે શરૂ થાય છે. તેની સૌથી સભાન અભિવ્યક્તિમાં રો બનવાની શરૂઆત આદરથી થાય છે. આદરની આત્માની જન્મજાત ગુણવત્તા એ બધામાં એકનું સન્માન કરવાની એક રીત છે, પછી ભલે દરેક વ્યક્તિ તેમની દિવ્યતાને સંપૂર્ણ સન્માનપૂર્વક મૂર્તિમંત કરે કે નહીં. આત્માના દ્રષ્ટિકોણમાં આંતરિક વિકાસ અને આધ્યાત્મિક વિસ્તરણ માટેની તકો પ્રદાન કરવા માટે ક્રિયા પ્રતિક્રિયાના દરેક દ્રશ્યની રચના કરવામાં આવી હતી. આ હાથ પરના કોઈ પણ સંજોગોના પ્રતિભાવમાં આપણા અંગત વર્તનને મહત્વ આપે છે. તેનો અર્થ એ છે કે આપણે આપણી જાતને અને અન્યોને કેવી રીતે પ્રતિસાદ આપીએ છીએ તે આપણા આત્માના ઉત્ક્રાંતિ માટે જે પરિસ્થિતિઓ આવે છે તેના કરતાં વધુ મહત્વપૂર્ણ બની જાય છે. જ્યારે બધામાં એકને યાદ કરવાની ઈચ્છા આપણી અંદર જાગી જાય છે, ત્યારે દરેક ક્ષણ અને વ્યક્તિનો આદર કરવાની વૃત્તિ આપણી સર્વોચ્ચ પ્રાથમિકતાઓમાંની એક બની જાય છે. આપણે અન્ય લોકોના ઉત્ક્રાંતિને માન આપતા શીખી શકીએ છીએ, પછી ભલે તેઓ તેમના આત્માની મુસાફરીના ગુરુત્વાકર્ષણને સમજતા હોય કે ન હોય, ખાસ કરીને જ્યારે ક્રૂરતા અને મીન જુસ્સાવાળું વર્તન સૂચવે છે કે અહંકાર ઝડપી દરે ગૂંચવાઈ રહ્યો છે. તે જ રીતે કોઈની માનસિક, લાગણી, શારીરિક અથવા ઉર્જાસભર પંચિંગ બેગ જેવા વાતાવરણમાં રહેવાનો કોઈ આધ્યાત્મિક લાભ નથી. જો આ એમાં એટલે આનું સૂચન એ છે કે ભાઈ બીજામાં રહેલા જો જે એકનો ભાવ છે, વનનેસ છે, જે પરમ તત્વ બધાની અંદર રહેલું છે, એને જોવાનો આપણે કોશિશ કરવાની છે, અથવા તો આપણને યાદ વારે વારે દેવડાવવાનું છે કે બધાની અંદર આ એક જ રહેલું છે અને એને જોતા શીખવાનું છે. પછી ભલે કોઈ ગુસ્સાવાળો હોય, અહંકારવાળો હોય કે ક્રૂરતાવાળો હોય કે કંઈ પણ હોય. હા, પરંતુ એની સાથે સાથે બીજું શું કીધું છે કે ભાઈ કોઈ આવું હોય તો એના વાતાવરણમાં રહેવાથી આપણને કોઈ આધ્યાત્મિક લાભ થતો નથી. ભલે તેમ તમને કામ કરવા અથવા અપમાનજનક પરિસ્થિતિ છોડવા માટે બોલાવવામાં આવે, આત્મા અન્યને આદર અને સન્માન સાથે પ્રતિસાદ આપવામાં વધુ રસ ધરાવે છે, પછી ભલેને કોઈ નિર્ણય લેવાનો હોય. આત્માના દ્રષ્ટિકોણમાં જીવનને હું કેવી રીતે પ્રતિસાદ આપીશ ના કોસ્મિક સાહસ તરીકે જોઈ શકાય છે. વધુ આદરની ઈરાદાપૂર્વકની પ્રથા દ્વારા આનો જવાબ આપી શકાય છે. આંતરિક વૃદ્ધિની અશાંતિભરી અસરોમાંથી પસાર થતી વખતે કોઈ વ્યક્તિ કેવી રીતે બોલે છે કે કેવી રીતે વર્તે છે તે આપણે માન આપી શકતા નથી, ત્યારે આપણે હંમેશા આદર આપી શકીએ છીએ કે તે ખૂબ જ મહત્વપૂર્ણ કારણોસર આપણા માર્ગ પર મૂકવામાં આવ્યા છે.
આદરના સ્પંદન કેળવવાની રીત તરીકે કૃપા કરીને નીચેના પ્રશ્નોના શાણપણને ધ્યાનમાં લો. જો હું બીજાના દેવત્વને માન આપું, ભલેને તેઓ મારામાં તેનો સ્વીકાર કરે કે ન કરે, તો શું? જો હું અન્ય લોકો માટે મારા પ્રકાશની રાહ જોવાને બદલે મારા પોતાના દેવત્વને માન આપવાની હિંમત કરું તો શું? જો મારે આત્માનું સન્માન કરવા માટે બીજાની બેભાન ક્રિયાઓનો આદર ન કરવો હોય તો શું? જો અનાદરની કોઈ પણ ક્ષણ એ મને વધુ ઊંડા સ્તરે રોકવા અને આદર આપવાની તક હોય તો શું? શું મારી વ્યક્તિગત પસંદગીઓ મારા અને અન્ય લોકો માટે સૌથી વધુ આદર દર્શાવે છે? જો હું રોજિંદા ધોરણે મારું પોતાનું વધુ આત્મસન્માન કમાવવાને મારું મિશન બનાવીશ, તો મારું જીવન કેવી રીતે અલગ હશે? શું બદલવાની જરૂર છે? મતલબ કે આપણે પોતાને જ સન્માન આપવાનું છે. આપણે પોતાને જ પોતાના પ્રશ્નો પૂછવાના છે કે શું હું મારા માટે હું આવું કરી શકીશ? આદર સાથે માર્ગ તરફ દોરી જવાની દરેક તક વ્યક્તિગત મુલાકાતોના ઊંડા હેતુને પ્રકાશિત કરે છે. આપણી વાસ્તવિકતાના પાત્રો સૌથી અનુકૂળ ભૂમિકા ભજવે છે કે નહીં તે દરેક દ્રશ્યમાં આત્માને વિસ્તરતા અટકાવી શકાતું નથી. તો રોનો સૌથી પહેલું પાસું છે એ છે રિસ્પેક્ટ, જેને કેળવવાથી આપણે વોરને ઉલટાવી શકીએ છીએ. રિસ્પેક્ટ પછી સેકન્ડ પાસું, બીજું પાસું છે એ છે acknowledgement. Respect is the activity of acknowledgement. આદર એ સ્વીકૃતિની પ્રવૃત્તિ છે. જ્યારે વધુ આદર સાથે પ્રતિસાદ આપીને પ્રકાશની ખેતી કરીએ છીએ, ત્યારે આપણે શોધી શકીએ છીએ કે જીવનને સ્વીકારવાની ઈચ્છા વિના તેને સન્માન આપવું લગભગ અશક્ય છે. આથી સ્વીકૃતિ એ રોનું બીજું પાસું છે. સ્વીકૃતિ એ આદરની ખૂબ જ પ્રવૃત્તિ છે, જે અહંકારને પીડાદાયક, નિરાશાજનક અથવા અસુવિધાજનક લાગે તેવી રીતે અસ્તિત્વમાં હોવા છતાં હોવાના અધિકારને ધ્યાનમાં રાખીને કંઈ પણ આપવાની હિંમત કરે છે. જ્યારે અન્ય લોકો દ્વારા આપણી સાથે અનાદરભર્યું વર્તન કરવામાં આવે છે, ત્યારે પણ આ આપણને પીડા, તાણ, રક્ષણાત્મકતા, ઉદાસી અને ગુસ્સાને ગહન ઉપચાર તરીકે સ્વીકારવાની તક આપે છે. ઉતાવળમાં રહેલા લોકો દ્વારા ટ્રાફિકમાં ઘટાડો થયો હોય, પરિવારના સભ્યો દ્વારા ટીકા કરવામાં આવી હોય અથવા તો કોઈ પ્રિય વ્યક્તિ દ્વારા દગો કરવામાં આવ્યો હોય, તે નોંધવું અદ્ભુત છે કે આપણા દરેક જીવનમાં વિસ્તરણ કેવી રીતે પ્રગતિશીલ થાય છે, જેમાં તે લોકોનો પણ સમાવેશ થાય છે જેમને ખ્યાલ પણ નથી હોતો કે તેઓ આધ્યાત્મિક યાત્રા પર છે. જ્યારે એવું માનવું સામાન્ય છે કે રહસ્યવાદી અનુભવો ફક્ત તે જ લોકોને આવે છે જેમને આવી વિષય બાબતોમાં રસ હોય છે, આધુનિક સમયનું આધ્યાત્મિક સાહસ એ ઊંડા પરિવર્તનશીલ અનુભવોને સમજવાની તક છે જે જીવનના ઉતાર ચઢાવ તરીકે છવાઈ જાય છે. મનુષ્ય તરીકે આપણે આત્માના વિસ્તરણમાં સક્રિયપણે ભાગ લઈએ છીએ, તેમ છતાં તેનો મોટાભાગનો ભાગ અહંકારમાં વિતાવવામાં આવે છે. આર એટલે ARE. AREના સમીકરણમાં જાગૃતિ, awareness plus resolution is equal to expansion, એ આપણે લાસ્ટ લેક્ચરમાં સમજીએ. તો એમાં જાગૃતિ એ પ્રથમ ઘટક હોવાથી, એટલે કે અવેરનેસ એ પ્રથમ ઘટક હોવાથી, ઘણા સાધકો જેઓ આદરભર્યું વર્તન કરે છે તેમને તેમના બેભાન વર્તનથી વાકેફ થવા મદદ કરવા ઈચ્છે છે. મીન્સ કે જે કંઈ પણ અહંકાર આપણને શું કરે છે? આપણને જાગૃત કરાવે છે. કોનાથી? જે આપણી અંદર બેભાન તરીકે પડેલું છે એના માટે આપણને મદદ કરે છે એને જાગૃત કરવામાં. જ્યારે પણ પ્રેરિત હોય ત્યારે પોતાના માટે બોલવું હંમેશા મહત્વપૂર્ણ છે. અન્ય લોકો માટે તેમના વર્તનની ખામીઓને સ્વીકારવાની આવશ્યકતા ચોક્કસપણે તેમની ઈચ્છાને આપણી શક્તિ આપે છે. જ્યારે આવું થાય છે ત્યારે આપણે કોઈ બીજાના અહંકાર સાથે સ્વ-આધારિત વાટાઘાટમાં અસ્તિત્વમાં છીએ. આપણો અનુભવ બદલાય તે પહેલા તેઓ પ્રકાશ જોવાની રાહ જોઈ રહ્યા છીએ. Only we can acknowledge. ફક્ત આપણે જ સ્વીકારી શકીએ છીએ. જો વાસ્તવિકતામાં કંઈ પણ બનતું હોય તો તે ફક્ત એટલા માટે બનાવવામાં આવ્યું હતું કે આપણે તેને સ્વીકારી શકીએ, તો શું? જે લોકો ફક્ત તે જ રીતે કાર્ય કરે છે જે આપણને અન્ય લોકો પ્રત્યે વધુ દયાળુ, સહાનુભૂતિશીલ અને સમજદાર બનાવવામાં મદદ કરે છે, તો શું? જ્યારે કોઈ વ્યક્તિ અપમાનજનક રીતે વર્તે છે ત્યારે તેમનો આત્મા તેમના ઉત્ક્રાંતિના પરિણામે કેટલા દબાણ હેઠળ છે તે વાતચીત કરવાનો પ્રયાસ કરે છે. એટલે જ્યારે આપણી સાથે કોઈ અપમાન કરે, આપણું અપમાન કરે અથવા એ રીતે વર્તે, તો આપણો આત્મા એ દર્શાવે છે, વાતચીત કરવાનો પ્રયાસ કરે છે કે એની ઉત્ક્રાંતિ થઈ રહી છે, એની કેટલું પ્રેશરથી એ ઉત્ક્રાંતિ તરફ જઈ રહ્યું છે, એ વાતચીત કરવાનો પ્રયાસ કરે છે. મીન્સ કે અપમાન તો જ થશે જ્યારે આપણી આત્મા બહુ પૂર ઝડપે આગળ વધી રહ્યું. આ એક વિસ્તરણ છે જે એક વ્યક્તિ તરીકે તેઓ જાણતા પણ નથી કે શું થઈ રહ્યું છે. જ્યારે પણ અનાદર થાય છે ત્યારે તેમનો આત્મા અવકાશ માટે પૂછે છે, જેથી થઈ રહેલા પરિવર્તનથી વધુ વિચલિત ન થાય. એટલે આ એક વિસ્તરણ છે, એટલે આપણે જે પણ થઈ રહ્યું છે એનાથી આપણે બહુ વિચલિત થવાનું નથી. એવું લાગે છે કે કોઈ પણ ડિગ્રીનો અનાદર એ તેમના આત્મા માટે માફી માંગવા માટેનો એક અસંદિગ્ધ માર્ગ છે, જે આપણે ઈચ્છતા હોઈએ તે રીતે બતાવવામાં સક્ષમ નથી. ભલે આપણે કોઈ સહકર્મચારી, મિત્ર, પડોશી અથવા પ્રિય વ્યક્તિ દ્વારા દુઃખી થઈએ છીએ, આપણે સ્વીકારીએ છીએ કે સ્વીકારી શકીએ છીએ કે કેવી રીતે અહંકારની મર્યાદાઓથી આગળ પોતાને જાણવા માટે વધુ સમય પસાર કરવા માટે આત્માઓ વધુ શારીરિક અંતરની વિનંતી કરે છે. જો કોઈ વ્યક્તિ એવી રીતે ક્રિયા પ્રતિક્રિયા કરવા માટે હોય કે જે બંને આત્માઓના ઉત્ક્રાંતિ માટે પરસ્પર ફાયદાકારક હોય, તો તેમનું વર્તન ખુલ્લું, પ્રામાણિક અને આદરપૂર્ણ હશે. જો તેઓ આદરપૂર્ણ રીતે વાતચીત કરવામાં અસમર્થ હોય, તો તેમનો આત્મા ભૌતિક જગ્યા માટે પૂછે છે, ભલે તેમનો અહંકાર અલગ રહેવાના વિચારને સહન ન કરી શકે. જ્યારે કોઈ વ્યક્તિ આપણા પ્રકાશથી વધુ વિચલિત અથવા ઉત્તેજિત થાય છે, તેના દ્વારા શાંત અને વિસ્તૃત થાય છે, ત્યારે તેમનું અપ્રામાણિક અથવા અનાદરપૂર્ણ વર્તન આપણને જણાવશે કે કેટલી જગ્યાની જરૂર છે. અને જો આ પેટર્ન નિયમિત ધોરણે ચાલુ રહે છે, તો તે એક સંકેત હોઈ શકે છે કે આવો સંબંધ તેના માર્ગે ચાલી રહ્યા છે. જ્યારે આવું થાય છે ત્યારે બંનેમાંથી કોઈ એક આત્માનો વિકાસ થવાનો એકમાત્ર ફાયદો એ છે કે બીજા વિના આગળ વધવું. તો જ્યારે આપણી સાથે કોઈ વારે વારે એની એ જ રીતે વર્તતું હોય, કોઈ અપ્રામાણિક ઘટનાઓ બનતી હોય આપણી સામે, અથવા કોઈ અનાદરપૂર્ણ વર્તન થતું હોય, તો એ પેટર્ન એમનેમ ચાલી આવતી હોય, તો એનો મતલબ એમ છે કે એક આત્માને જેનો વિકાસ થવાનો છે એણે બીજા બીજા આત્મા વગર આગળ વધી જવું. સંબંધની આ એક વધુ સશક્ત રીત છે જે તેમને જેમ છે તેમ સ્વીકારવાના પ્રયાસમાં કોઈના અપમાનજનક વર્તનની આસપાસ પરિભ્રમણ કરવાના જૂના નમૂનારૂપ અભિગમને બદલે છે.
જ્યારે આપણા આત્માની સ્વીકૃતિની જાગૃતિ પર આધારિત હોય છે, ત્યારે તે અન્ય લોકો જ્યારે આદરપૂર્વક કાર્ય કરવા સક્ષમ હોય છે, ત્યારે તેઓ આપણા સ્પંદનોથી લાભ મેળવી શકે છે. જો આપણી અંદર એવી આંતરદ્રષ્ટિ અને જવાબો હોય કે જે તેમની મુસાફરી માટે મહત્વપૂર્ણ હોય, તો તેઓ એવા પ્રશ્નો પૂછશે કે જે આપણે પ્રદાન કરી શકીએ તે ચોક્કસ ભેટ અને જણાવવાની રીત તરીકે આવા શાણપણને પ્રેરણા આપે છે. એટલે જ્યારે આપણી અંદર એક આંતરદ્રષ્ટિ અથવા તો જવાબો ઉત્પન્ન થાય, તો લોકો આપણને એવા જ પ્રશ્નો પૂછશે જે આપણે એનો જવાબ યોગ્ય રીતે આપી શકીશું. જો તેઓ એવા પ્રશ્નો પૂછતા નથી કે જે આપણા ઊંડા શાણપણને પ્રેરણા આપે છે, તો તે આપણને જણાવવાની તેમની આત્માની રીત છે કે જે જ્યારે આપણી પાસે શેર કરવા માટે ઘણું બધું છે. એટલે લોકો જ્યારે એવા પ્રશ્નો પૂછતા નથી કે જેનાથી આપણું ઊંડું શાણપણ છે એને પ્રેરણા મળે, તો એ આપણને જણાવવાની તેમની આત્માની રીત છે કે જ્યારે આપણી પાસે શેર કરવા માટે ઘણું બધું છે ત્યારે તેઓ કદાચ તૈયાર નથી. મીન્સ કે એ લોકો જ તૈયાર નથી કે ભાઈ, અથવા નવા વિચારો, ખ્યાલો અથવા દ્રષ્ટિકોણમાં લેવા માટે માનસિક જગ્યા નથી, તો ત્યારે સામેથી કંઈ બોલવું નહીં. જ્યારે તમે તમારી ત્વચામાંથી લગભગ કૂદકો લગાવી રહ્યા હોવ, કોઈ અન્ય વ્યક્તિના અનુભવોના સ્વભાવને ઉત્કૃષ્ટ રીતે ઉત્કૃષ્ટ કરી શકે તેવા સત્યનો ટુકડો ઓફર કરવા ઈચ્છતા હોવ, ત્યારે આવા પરિવર્તન ત્યારે જ પ્રાપ્ત થવા માટે તૈયાર હોય છે જ્યારે અન્ય લોકો જે પ્રશ્નો પૂછવા ઈચ્છતા હોય તેના દ્વારા વધુ આંતરદ્રષ્ટિ માટે ખુલ્લા હોય. કોઈ પણ વ્યક્તિ ગમે તેટલું ખુલ્લા દિલનું કે બંધ મનનું લાગે, આપણે હજુ પણ તેમની યાત્રાના ઉત્ક્રાંતિમાં મદદ કરી શકીએ છીએ. આ ભાવનાત્મક આરામનો સ્ત્રોત બનવાનું પસંદ કરીને થાય છે, કારણ કે જીવનના ઉતાર ચઢાવ તેમના માર્ગ પર ચાલે છે. આ જગ્યા પરથી આપણને ખ્યાલ આવે છે કે કેવી રીતે મોટાભાગના કિસ્સાઓમાં લોકોને પ્રક્રિયા કરવા માટે વધુ માહિતીને બદલે વધુ ભાવનાત્મક સમર્થન અને વ્યક્તિગત પ્રોત્સાહનની જરૂર હોય છે. જૂના દ્રષ્ટાંતમાં એવું માનવામાં આવે છે કે આપણે વધુ કરવાથી પોતાને અને અન્યને વધુ મદદ કરી શકીએ છીએ. નવા આધ્યાત્મિક દાખલામાં, જૂના દાખલામાં એવું હતું કે આપણે પોતાની મદદ કરવા, આપણે જેટલું વર્ક કરશો આધ્યાત્મિક, એટલું આપણે આપણી જાતને અને આપણે બીજાને પણ એના માટે હેલ્પ કરવાની, એવું પહેલા એવું હતું. પરંતુ નવા આધ્યાત્મિક દાખલામાં આપણે આદર સાથે દોરીએ છીએ જ્યારે સ્વીકૃતિની સરળતામાં આધારિત છીએ.
અન્ય લોકો જે સંકેતો આપે છે તેના માટે આપણે ખુલ્લા રહીએ છીએ કે તેઓ પોતાની જાતને વધારે પડતો વધારો કર્યા વિના અથવા આપણા સ્વાગતને વધારે પડતી રહેવાની જરૂર વગર તેમના ઉપચાર માટે સભાન જગ્યા ધરાવે છે. સ્વીકૃતિની શક્તિને સક્રિય કરવામાં મદદ કરવા માટે કૃપા કરીને નીચેના પ્રશ્નોના શાણપણને ધ્યાનમાં લો. એટલે સ્વીકૃતિ, એકનોલેજમેન્ટને આપણે આપણા જીવનમાં જાગૃત કરવું હોય, સક્રિય કરવું હોય તો આપણે નીચેના પ્રશ્નો, હવે જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નો પોતાની જાતને પૂછવાના, એના જવાબો પોતાએ પોતાને આપવાના છે. શું હું મારી અને અન્યની જરૂરિયાતો ધારી રહ્યો છું અથવા હું જે ચિહ્નો ઓફર કરવામાં આવે છે તે સ્વીકારું છું? જ્યારે પણ હું અનાદર સાથે પ્રતિસાદ આપું ત્યારે શું હું વ્યક્તિગત માટેની મારી પોતાની જરૂરિયાતને સ્વીકારી શકું? જ્યારે તેઓ મારો અનાદર કરે છે ત્યારે શું હું તેમને જગ્યા આપવા તૈયાર છું? હું અત્યારે શું સ્વીકારવા તૈયાર છું કે જે મારા સમગ્ર જીવન દરમિયાન અવગણવામાં આવ્યું છે અને ટાળવામાં આવ્યું છે? શું હું એવી કોઈ પસંદગી કરી રહ્યો છું જે મારી અથવા અન્યની અખંડિતતાનો અનાદર કરે? સ્વીકૃતિની શક્તિ દ્વારા બ્રહ્માંડ તમારો માર્ગ મોકલે છે તે દરેક સંકેત માર્ગે મોકલે છે તે દરેક સંકેત શાંતિ, સરળતા અને આનંદ સાથે ડીકોડ કરી શકાય છે. જેમ જેમ આત્માનું બીજું લક્ષણ નિયમિતપણે સ્વીકારવામાં આવે છે, અન્ય લોકોની ક્રિયાઓની ક્રૂરતા અને નિર્દય સ્વભાવ એ આપણી મુસાફરીના ભૂપ્રદેશને કેવી રીતે નેવિગેટ કરવું તે જાણવા માટે નિમિત્ત પ્રતિસાદ બની જાય છે. ઓલ is row. રોના બે પાસા જોઈએ આપણે, રિસ્પેક્ટ અને એકનોલેજ, અને સૌથી છેલ્લું પાસું છે ડબલ્યુ. ડબલ્યુ એટલે welcome. All is welcome, બધાનું સ્વાગત છે. પ્રેમનો સંપૂર્ણ કાયદો એ છે કે નિખાલસતા ક્યારેય બાકાત નથી, એટલે કે oneness. All are oneness, all one. All એટલે પ્રેમનો સંપૂર્ણ કાયદો, એબ્સોલ્યુટ લો ઓફ લવ. નિખાલસતા ક્યારેય બાકાત નથી, એટલે કે one, ONE, oneness never excludes. તો ઓલ વનના સંક્ષિપ્ત શબ્દ દ્વારા સૂચવ્યા મુજબ જીવનને આત્માના દ્રષ્ટિકોણથી જોતી વખતે દરેક વસ્તુને સ્ત્રોતની રચના તરીકે સન્માનિત કરી શકાય છે. જ્યારે કેટલાક માને છે કે જેઓ અનાદરપૂર્વક કાર્ય કરે છે તેમને વ્યક્તિગત જગ્યાની ઓફર અસ્વીકાર અથવા બાકાતનું એક સ્વરૂપ દર્શાવે છે, તે હંમેશા આપણા દૈવી સારના હૃદય કેન્દ્રિત સત્યમાં ઊભું રહેવું સર્વોપરી છે.
આનો અર્થ એ છે કે આપણે બધામાં પ્રકાશની ઉજવણી કરવા સક્ષમ છીએ, જ્યારે આપણી હાજરી બીજાના ઉત્ક્રાંતિ માટે શ્રેષ્ઠ તક છે કે નહીં તે પણ સમજીએ છીએ. અસ્થાયી અથવા કાયમી ધોરણે વ્યક્તિગત જગ્યાની સીમા પ્રદાન કરવી એ અહંકાર માટે અસ્વીકારનું એક સ્વરૂપ છે જે ચોક્કસ પાત્રોની માન્યતાને બંધ કરે છે. વ્યક્તિગત જગ્યા એ ભેટ હોઈ શકે નહીં જે આપણે અથવા બીજા કોઈને જોઈએ છે, પરંતુ તે ચોક્કસ દવા હોઈ શકે છે જે આત્માને સૌથી ઊંડો આંતરિક વિકાસ માટે જરૂરી છે. આ ભાગીદારી, મિત્રતા અથવા કુટુંબના સભ્યો સાથેના બોન્ડ્સ માટે પણ સાચું હોઈ શકે છે. અસ્વીકારના શાપને બદલે એકાંતની ભેટ તરીકે જગ્યાની જરૂરિયાતને ઓળખવાથી બંને આત્માઓ તેમના સર્વોચ્ચ ભાગ્યની દિશામાં મુક્ત થઈ શકે છે. આથી જ જીવનને તેના ચોક્કસ નિયમો અને શરતો પર આવકારવાની ક્ષમતા એ રોનું ત્રીજું પાસું છે. આત્માના દ્રષ્ટિકોણ પર વધુ ધ્યાન આપવાના માર્ગ તરીકે આપણે જીવનની ક્રિયાઓને આદર અને પ્રામાણિકતા સાથે આવકારીએ છીએ. જ્યારે આપણે સ્વાગતના લક્ષણ સાથે આગળ વધીએ છીએ, ત્યારે આપણે દરેક સર્જનને સ્ત્રોતની અભિવ્યક્તિ તરીકે માન આપીએ છીએ, એ જાણીને દરેક વ્યક્તિ સમય અને અવકાશ દ્વારા તેમની પોતાની અનન્ય યાત્રા પર અસ્તિત્વ ધરાવે છે. જ્યારે આપણે આવકારની સક્રિય સ્થિતિમાં અસ્તિત્વમાં હોઈએ છીએ, ત્યારે આપણે જાણીએ છીએ કે અન્ય લોકો આપણા આત્માના ઉત્ક્રાંતિ માટે આપણી વાસ્તવિકતામાં મૂકવામાં આવ્યા છે, પછી ભલે તેઓ આપણી ઈચ્છા મુજબની ભૂમિકા ભજવે કે નહીં. તમે ઓફર કરો છો તે જ ખુલ્લી જગ્યામાં કોઈ અન્ય વ્યક્તિ તમને કેટલી વધુ કે ઓછી મળી શકે તે મહત્વનું નથી. એક સ્વાગત દ્રષ્ટિકોણ સાથે આગળ વધીને તમે દરેક ક્ષણની ભેટોને વધુ હૃદયપૂર્વક આદર સાથે સ્વીકારવા માટે આમંત્રિત કરો છો. સ્વાગતના લક્ષણને પ્રેરણા આપવા માટે કૃપા કરીને નીચેના પ્રશ્નોના શાણપણને ધ્યાનમાં લો. શું હું જીવનને ખુલ્લેઆમ આવકારી શકું છું, પછી ભલે તે ગમે તે રીતે દેખાય કે થાય? શું હું આધ્યાત્મિક લાભોથી વાકેફ છું જે દરેક મુલાકાતથી મળે છે, પછી ભલે તે મારા અહંકારને દુઃખ પહોંચાડે, અસુવિધાઓ અથવા નિરાશ કરે? જ્યારે હું તેને આવકારવાનું પસંદ કરું છું, ત્યારે જ્યારે હું તેને આવકારવાનું પસંદ કરું ત્યારે વિચારો, લાગણીઓ, વિશ્વ અને અન્યનો મારો અનુભવ કેવી રીતે બદલાય છે? મારા આત્માના ઉત્ક્રાંતિ માટે હું મારા જીવનમાં કઈ નવી સશક્ત પસંદગીઓનું સ્વાગત કરવા તૈયાર છું? ફક્ત દરેક ક્ષણનું સ્વાગત કરીને આપણે આંતરિક યુદ્ધને સમાપ્ત કરવામાં મદદ કરવા માટે દરેક એન્કાઉન્ટરના ઉત્ક્રાંતિકારી લાભોને આમંત્રિત કરી રહ્યા છીએ. યુદ્ધને આક્રમણ તરીકે અથવા બે વિરોધી પક્ષો વચ્ચેના સંઘર્ષ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. જો કોઈ પણ પક્ષનું વિરોધની જગ્યાએ સ્વાગત કરવામાં આવે તો ઉકેલ માટે કોઈ સંઘર્ષ નથી. તો આ સાથે જ આપણે આજના દિવસને અહીંયા વિરામ આપીએ છીએ. કાલે ફરીથી નવા આધ્યાત્મિક લર્નિંગ સાથે આપણે આગળ વધીશું. ત્યાં સુધી thank you. આત્મવંદન. જય શ્રી કૃષ્ણ.